અરે ગબાજી.
હા.
અરે તે તો તાળું મારીને ખેતરમાં હેડતા થઈ ગયા, પણ આજનો વાયદો પૈસા આલવાના કે નહીં આલવાના?
એટલે પગાર થાવ દો કે ડેરીનો?
ડેરી પગાર તો થઈ ગયો આખા ગામમાં.
નહીં આવ્યો યાર બારો.
શું નહીં આવ્યો?
નહીં આવ્યો, સાચું કહું છું.
આ ચોથો વાયદો, ચોથો.
બે દાડા હાકો યાર, હાલ દઉં યાર.
ના ચાલે, હું તો આખા ગામમાં ગયો, પૈસા લઈ લો ને હાલતા નહીં લે, ખબર નહીં પડતી લે તને?
એટલે દાદાગીરી કોને કરો લે તમે? એમ કહો, દાદાગીરી કોને કરો?
પૈસા આલ દેજો કે આખા ગામમાં ગયો, મારે તો ટેવ ખબર હે કે તમને.
એ તો મને ખબર, ગામમાં ઢોલ વગાડે તમારે ટેવ તો હજ.
પૈસા માર જોવી વાત પડતા પડતા ગમે તે થાય કે હું તો કહી દેવાનું, પૈસા જોવી એટલે જોવી.
હા. હા, હોજે આવજો તો ખરી.
હા કા?
હા.
પૈસા જોવી એટલે ગરીબ બની ગયો, લેવા જો એટલે મારે છે હોમાં જ હોય.
બહુ તો કિયા છો એવી બેઠા હો, કોઈક મારી નાખશે તો તમને. ના કાકા, એક કોમ અહીંયા તમારું.
હા, શું કામ બોલો તો ખરી.
પૈસા જોવી.
મારા કને એક રૂપિયો પડે ના દેજો. આ હું ફાટેલું પહેરવા દેખો.
એ તો હું લઈ આવ્યો, પણ મેરા પણ 2000 રૂપિયા કરી ચોખ્ખી યાર.
હાલ એક રૂપિયા નહીં, હું કોમી નહીં જાતો, નકર 500 રૂપિયા આપતા.
500 રૂપિયા બાર 2000 પેલો લાલજી આખા ગામમાં ગાય યાર, આવ્યું તારનું.
તમારા ગલ્લો તો એમાં પૈસા બાચી બાચી નહીં હોય, જે ઉધાર લઈ જાય છે એનો.
સાચી વાત લે, આ ચોપડો પડ્યો મારા કને. હા, તમે સારું કીધું હે યાર, તમે સારું કરી દે, તમે સારું કર્યું, સારું કર્યું, સારું કર્યું, તમે સારું કર્યું યાર.
અરે પાડો પાડો, આ દેખજો પાઘડી.
તમે યાર, હું આ ચોપડો બે ઘેર જઈ.
હા.
હારું હેડો કાકા.
એ દબાજી ઉભા રહો લ્યા.
અરે માં મોડું થાય યાર, કોમે.
એ દબાજી, મારે થોડું કામ આલ્યા, ઉભા રહો લ્યા.
અરે માં મોડું થાય. એટલે આ ચોથી મળ્યું.
શું દોઢ દોઢ કરો તમે તો?
અરે યાર કોમે યાર મારે.
20 રૂપિયા આલો છે.
20 રૂપિયા તમે માગતા શરમ આવે યાર? 20 રૂપિયા માગવા હતા, 20,000 માગવા હતા, 50 લાખ માગવા હતા.
મોના જોઈને તો આલો છે 20 રૂપિયા.
20 રૂપિયા ના મળી, એના કરતા વાડકો લઈને બેસી જવું હોય.
વાત તો અમે શું લે બે તમે બે છો, અમે તમે ભિખારી જો તે.
થેલી પીવા 20 રૂપિયા જોવી.
આલો છે તાર પાછા આલ્યો.
નહીં, 20 રૂપિયા નહીં મળી. કીધું ને તમે, 20 રૂપિયા નહીં મળી.
આલો નહીં આલો.
એક કિડની વેચી નો કઈ કામ કરો.
ચીટની શું લે વેચું?
દારૂ પીને અમે આવી રહ્યા તમે.
દારૂ બેન જોઈ દેખો આયા જોજે, આમથી આયા જોજે આયા. છતાં પૈસે તમે ભિખારી જો. પેલો લાલને શું કહેતો તો?
એ તો હવે ને હિસાબ જોઈ લ્યો. હવે ચોપડો મળ્યો મજબૂત નો, જો ખાલી હવે.
ક્યારે ચોપડો મળે અમર તો પણ વી તો આલો, પણ 20 રૂપિયા.
નહીં કહેવાનો. નહીં, એ વાડકો લઈને માગો બેસી જજો હેડો.
આ વી આવતી લે પણ લાયા હતા.
નહીં મળે.
આયુ એ તો 20 રૂપિયા આલે ને, પણ એની વાત હવે.
બે હું ચોપડો લઈને આવું.
2500 લેવા નથી યાર જો લાલિયા કરતી અમારે 500 રૂપિયા લેવા નથી કાપતે 2000 રૂપિયા ખબર હે ને?
અરે હા,
તો શું કહો, ચોપડો લઈ જાઓ.
ચોપડો લઈને જો, નકર એ પોકા નહીં પા.
હા, એ સાચી વાત છે. એ તો ફેલ અડધું ના ના કાકા, પેલા જેટલા ફોર્મમાં હતા 2000 માંગતા આખા ગામમાં કાંઈ ગયું.
સાચી વાત.
હા, હવે તો ચોપડો લઈને આવ્યો લે. અમારે 500 લેવા નકરી આપણે.
લેવા જ નીકળી છે.
હવે તો લાલિયાની વાત આવી જો, આવી લાલ્યો, લાલ્યો આવી રહ્યો.
લાલભા, એ લાલભા,
એટલે પૈસા જ નહીં તો પેલો ગબોજી ફરી ગયો એટલે ગબાજી વ્યવહાર સારો નહીં.
ઓમ તાકો લ્યા, ઓમ તાકો, વ્યવહારની વાત મત કરજો. ફોન કાપો, ફોન કાપો,
એમના
ફોન કાપ.
વ્યવહારની વાત મત કરજો,
કેમ લે પગમાં આવી જાવ લે. હા ડાયો બા એટલે
વ્યવહારની વાત.
આખા ગામમાં ચેમ ગો તમે? પૈસા પૈસા 2000 ના જોયા તો
આ શું
પણ આ તો દુકાન બંધ કરી 2 વાર થઈ ગયું ને તમે હવે પૈસા ઉઘરાવા નીકળ્યા લે.
એટલે શું પૈસા નહીં લેવાના? નહીં લેવાના, લેવાના એમાં
પૈસા ના મળે આવી હતી.
સના ના મળી. ભાજી જાય, હાથ પગ ભાજી જાય હોય તો ભાઈ.
કેસ થવા ભાઈ.
અલા ડાયા બા શું આમ કરો લે તમે?
દેખો પેલા દેખો.
તે વ્યવહારના માગતા હશો પણ આ તો જૂનું
તમે યાર લખેલું લાલબા, ખાલી ખોટી મગજમારી મત કરો. પૈસા લેવાના આયા એટલે યાર આટલી ઘડા હમણાં કેવું ગામમાં ગાતા હતા કે ગબ્બરજી પૈસા બાચી રોમોન તેમોન
એમના મુચડી ગો 2000 રૂપિયા તમને આલ્યા કે નથી આલ્યા?
હાલ્યા તો અમે નહીં લેવાના, મારે લેવાના નહીં નકરી યાર.
એ માટે
મારા ઉપરથી આવ્યા હતા પૈસા દુકાનમાં, શું ઉપરથી લાવ્યા હતા મેં પૈસા? વાત કરે દુકાન બંધ કરી છે, ઉપરથી પૈસા લઈને આવ્યા તો હું દુકાનમાં યાર.
આ કચકડું આલ્યું કોને પેલા તમને એમ કહેજો પેલા મને તો
ઓકે, ગમે ત્યાં આલી. અમારા ડાયા કાકાએ કીધું કે ચોપડો લાવો, તમારા ચોપડા પડ્યા છે બધા.
પૈસા તો આજે નહીં મળે કાલે નહીં મળે, મારા 2000 મને જોઈ.
તમે બોલી વિકુબા ના તાડો, વિકુબા કોણ પૈસા હાલવા નહીં તો હાલ દેવો કે નહીં હાલો, આજે નહીં હાલો, કાલે નહીં હાલો.
પણ લે વિકુભાઈ કોઈ દાડો તો હારા વ્યવહાર કર્યા તો વિકુભા કન લઈ જવા લે તમે.
એટલે ગમે તે હોય તમે મોનવા દેતા નહીં યાર, પૈસા લેવાના આવે એટલે. આખા ગોમો ગાય ને ડાયા કાકા.
હાચે આખા ગામમાં ગોઈ પા.
હેડો તાન હેડો. ઓ એ વિકુભાઈ બહાર આવજો.
એટલે આ તો લાલભાનો અવાજ નહીં. બોલો લાલભા,
અરે ભાઈ આવો કે
હવે વિકુબા, હવે પૈસાની વાત હતી ઓને.
બોલો. હા,
આ યાર હવે દુકાનના લેવા નકરી મારે 2500 રૂપિયા અને ઓન મારા ઘરથી લેવા નકરી 2000 રૂપિયા માગી મારા ઘર. એમાં આખા ગામમાં ગાયું અને હવે 2500 તો નહીં માનતા યાર દુકાનના.
એટલે એના 2500 બાકી તમારા દુકાનમાં.
હા,
હા, તો એ વ્યવહારમાં તો હાલવા પડે.
ચોથી વ્યવહાર ને આલુ
તો યાર માનતા નહીં.
તો દુકાનમાં બાકી લેવા ના ચોરે પેલા લાલભા.
દુકાન બંધ કરીએ 2 વાર થઈ ગઈ.
હા,
આ તો તે 2 વાર પહેલાની વાત કરી.
પણ વ્યવહારના તો હાલવા પડી ગયા લાલભા, વ્યવહારના તો માગવા જ પડી.
2 વાર હોય કે 13 વાર હોય.
ના દારૂ આવે કોક બગાડે ને.
ના પીવાનું તો માણસ સાચો.
લાલબા, આ શું તતન મોડે
આ બધો ઓકે.
આ ગબોજી રે ને ગબોજી 2000 મેં હાર ઉઘરાણી કરી આજ બધા ભેગા કર્યા.
જે તો સતા પૈસા ભિખારી જ શીખીએ લાલે ખીજા રૂપિયો આમ તો કરી.
એટલે હમણાં 20 રૂપિયા માગતા હતા મારા ઘર, 20 રૂપિયા ઠેલી પીવાના નતા.
લાલબા, હમણાં 20 રૂપિયા માગ્યા હું તો ખબર કેમ તમારા ડોશી માં પણ જેટલા હતા એટલા બધા ને તો પાછી દુકાન ચાલુ કરી
શું કરવા ચાલુ કરો? આ પહેલા તમારે લેવાના બંધ થો હવે.
કેટલા લેવાના?
1300 રૂપિયા લેવાના દુકાનના છે ના.
હેના લેવાના? શું સબૂત કયું હોય એટલે
આ રહ્યું સબૂત યાર.
અલા
બતાવજો લે.
વિકુભાઈ બે બે
ગબાજી
એ
મોનવા નહીં તો યાર, જો કે યાર.
પૈસા તો હજી નહીં કાલે નહીં મળી.
બતાવી લે, મને બતાય લાલ્યા, બતાવી લે. ક્યાં લેવાના એટલે?
જોવા દેજે એને, જોવા દેજે.
નહીં જોવા, આપણે જોવાનું જ નહીં.
હાલવા જ નહીં, શું જોહો પણ?
હા, હાલવા જ નહીં.
તો કોઈ યાર, હવે 2000
હાલવા જ નહીં, શું જોહો?
મેં તારા 2000 હાલ દેજે મને.
આઈડિયા આવ્યો.
નહીં મળી.
ના, ફોન લઈ લો મારો, લે આ ગીજામાંથી ફોન લેવાનો તારો હક નહીં, તને ખબર હે કે?
અને
એ ઉભા રહો, એક આઈડિયા આવી છે.
એ ફોન તો હોય લે, ફોન હોય લે તું.
2500 હું આલું, પણ તમારે અફસર કરવો પડશે.
અવસર પાછું તો થોડો અવસર થાય કોઈ.
તો કોઈ નહીં, તો ભૂલી જાજો, ભૂલી જાજો.
સાચી વાત, વ્યવહારની વાત.
તો કોઈ ના, અમારે તો 2000 નહીં જૂતા, 2000 જૂતાય નહીં કે 2500 હાલવાય નહીં.
આજે નહીં હાલવો, ચાલે નહીં હાલે.
આવું તમે બધું કરતા રહ્યા હો ને તો કદી તમે ખમા મજા નહીં થાય. લે હડો.
અમારું Sadarpur team, હા. તમારું ભાઈબંધ, હા.